ભરૂચમાં બિન ખેડૂતને ખેડૂત બનાવવાના કૌભાંડનો કિસ્સો સામે આવ્યો છે. આ મામલે Ankleshwar ની એક મહિલાએ તેના નામનો દુરુપયોગ કરી ખેતીની જમીનનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. આ બનાવની જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ આપી તપાસની માંગણી પણ કરાઈ છે, જેની Bharuch ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટરે આરોપીઓના નિવેદન નોંધી તપાસ આગળ ધપાવી છે. ભરૂચના સરથાણ અને વરેડિયા સહિતના વિસ્તારમાં એકસો ચાલીસ એકર જેટલી જમીન ખોટા દસ્તાવેજોના આધારે બિનખેડૂત દ્વારા ખરીદી લેવાઈ છે. બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકતા નથી, છતાં મામલાની ઊંડાણપૂર્વકની તપાસમાં ત્રણસો એકર જમીનનું કૌભાંડ નીકળી શકે એવી શંકા વ્યક્ત કરાઈ છે, જેની કિંમત કરોડો રૂપિયાની હોવાનો અંદાજ છે. દસથી વધુ લોકો સામે બિનખેડૂતને ખેડૂત બનાવી ખેતીની જમીન ખરીદી તેને નોન એગ્રીકલ્ચર એટલે કે એને કરાવી વ્યવસાયિક હેતુમાં ફેરવી નાખવામાં આવી હોવાની ફરિયાદ પણ કરવામાં આવી છે. તંત્ર પણ મામલાને ગંભીરતાથી લઈ રહ્યું છે. એક તરફ પોલીસ તંત્રને મળેલ ફરિયાદની Bharuch ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે, તો બીજી તરફ રેવન્યુ વિભાગે પણ દસ્તાવેજોની ચકાસણી શરૂ કરી હોવાની વિગતો જાણવા મળી રહી છે.
આજે મારા મૂળ અસીલ છે તેઓ મોજે ગામ કહાનના બ્લોક નંબર ઓગણસાઠની જમીન ધારણ કરતા હતા અને આ રાબિયા બીબીના નામ જેવું જ બીજું નામ ધરાવનાર વ્યક્તિ એક બીજા રાબિયાબેન, એના વારસોને ખોટા ખેડૂત ખાતેદાર બનવું હતું, એટલા માટે મારા જે અસીલ છે રાબિયા બીબી, એના નામનો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી એને આધારે સૌપ્રથમ સરથાણ ગામની જમીન ખરીદી અને સરથાણ ગામની જમીનમાં જે નોંધ પડી એમાં આ જે અસલ મારા અસીલ જે રાબિયા બીબી છે તેમના ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કર્યો. એટલે કે પોતે આ રાબિયા બીબી ખેડૂત ખાતેદાર ન હોવા છતાં પણ પોતાના વારસોને ખેડૂત ખાતેદાર બનાવવા અને આ ખેડૂત ખાતેદાર ખોટા બની અલગ અલગ ગામની જમીનો, અંદાજિત અમારા ધ્યાનમાં જે જમીનો આવેલી છે તે મોજે સરથાણ અને મોજે વરાડિયાવાડામાં અંદાજિત એકસો ને ચાલીસ એકર જમીન છે. આ તો ખાલી એક જમીન અમારા ધ્યાનમાં જે આવી છે તે છે. આ રાબિયા બીબીના વારસોએ ખોટા ખેડૂત પ્રમાણપત્રને આધારે આ સિવાયની અલગ અલગ જમીનો પણ ખરીદેલી હોઈ શકે. આ અંગે અમારા ધ્યાનમાં હકીકત આવતા આ રાબિયા બીબીના પાવરદાર દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે અને ત્યાં પણ ફરિયાદ લેખિતમાં ફરિયાદ આપેલી છે કે આ અંગેની સઘન તપાસ કરવામાં આવે. આ ઉપરાંત એસપી સાહેબશ્રીને પણ ફરિયાદ કરવામાં આવેલી છે કે મારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કરી અને જે ખેડૂત ન હોવા છતાં પણ ખોટા ખેડૂત ખાતેદાર બની અને સરકારશ્રી સાથે પણ ષડયંત્ર રચી અને આ પ્રકારના ખોટા કૃત્યો કરી રહ્યા છે. જો આની અંદરની યોગ્ય તપાસ થાય તો આ ષડયંત્ર કરનારની પાછળ કે જે ખોટા ખેડૂત બનાવવાનું કામ કરે છે કે સરકારશ્રીને સાથે પણ ફ્રોડ કરે છે, એવા અનેક વ્યક્તિઓના પણ આમાં પર્દાફાશ થાય એવું છે. કારણ કે આ વ્યક્તિ એ એક જ ખોટા ખેડૂત ખાતેદાર બનાવેલા હોય એવું ના હોઈ શકે, કદાચ ઘણા બધા પણ નીકળે આવે. પણ અમારા ધ્યાનમાં જે આ એકસો ને ચાલીસ એકર ધ્યાનમાં આવેલું છે એ ખોટા ખેડૂતને આધારે જો એ બનેલા છે અને અમારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ થયો છે.